ભાજપની અંદર સૌપ્રથમ યોગી સરકારે બુલડોઝર ચલાવવાની શરૂઆત કરી હતી. એ બુલડોઝર ફરતું ફરતું હવે ગુજરાત તરફ આવી ગયું છે અને યોગીના નામથી જાણીતું બુલડોઝર હવે ગુજરાતમાં દાદાનું પણ આ જ રીતે બુલડોઝર ચાલી રહ્યું છે. પણ ક્યાંક એવું પણ બને છે કે દાદાનું બુલડોઝર જ્યાં ચાલવાનું હોય છે ત્યાં નથી ચાલતું. પણ આજે વાત કરવી છે આજે દાદાના બુલડોઝરની જે ચાલ્યું છે ગીર સોમનાથમાં, અને આ બુલડોઝર ચાલતા કોંગ્રેસના નેતા વિમલ ચુડાસમાએ જે લોકોને ઉશ્કેર્યા છે તેની પણ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગીર સોમનાથમાં સોમનાથ મંદિર નજીક વહેલી સવારથી જ તંત્ર દ્વારા મેગા demolition હાથ ધરવામાં આવ્યું છે, જેમાં છ થી વધુ ધાર્મિક સ્થળ સહિતના અસંખ્ય દબાણો જેસીબી, હિટાચી મશીનો, ડમ્પરો સહિતના સાધનો સાથે દૂર કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી. ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં સૌથી મોટું કહી શકાય એવા મેગા demolition માં જિલ્લા collector Digvijaysinh Jadeja, range I G Nilesh Zanzadiya, S P Manoharsinh Jadeja સહિતના અનેક મુખ્ય અધિકારીઓ વહેલી સવારથી જ સ્થળ ઉપર હાજર રહી demolition ની કામગીરીનું માર્ગદર્શન કરી રહ્યા છે. ત્યારે બે દિવસ ચાલનારા demolition ને લઈ કલેક્ટર દ્વારા ભારતીય ન્યાય સંહિતા બસો ત્રેવીસ લાગુ કરી ચાર વ્યક્તિઓના એકઠા થવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. હાલ આશરે પંદર હેક્ટરથી વધારે સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. હાજી મંગરોલીશા પીર, હઝરત માયપુરી, સિપે સાલાર, મસ્તાનશાહ બાપુ, જાફર મુઝાફર ઈદગાહ પર demolition કામગીરી હાથ ધરાઈ છે. એક બાજુ પોલીસ પોતાનું કામ કરી રહી છે તો બીજી બાજુ વિપક્ષના નેતા અને ગીર સોમનાથના ધારાસભ્ય vimal chudasama પોતાની રાજનીતિ પણ કરી રહ્યા છે. વિમલભાઈ, માન્યું કે મતદારો તમારા હોય, મુસ્લિમ વોટ બેંક પણ તમારી હોય, પણ તમે આ લોકોને ઉશ્કેરવાનું બંધ કરો. તમારી પાસે આ લોકોનો સાથ દેવા માટે બીજા ઘણા બધા રસ્તા છે. કોર્ટ છે, કચેરી છે, કલેક્ટરને આ બધાને સાથે રાખીને તમારે રજૂઆત પણ કરી શકાય છે. પણ તમે એટલી હદે નીચે ગયા કે તમારી રાજનીતિનું સ્તર નીચે જતું રહ્યું. માન્યું કે વિપક્ષનું કામ સત્તામાં બેઠેલાને સવાલ કરવાનો છે, વિપક્ષનું કામ અવાજ ઉઠાવવાનો છે, પણ વિપક્ષનું કામ લોકોને જરા પણ ભડકાવવાનો તો નથી જ. તમે સરકારથી ભલે અલગ હોય, પણ જે સાચી કામગીરી થતી હોય તેમાં તમારે સાથ દેવો જ પડે. તમારે તેની વિરુદ્ધમાં જે લોકોને ઉશ્કેરવાના ના હોય. ખરેખર જે ગેરકાયદે દબાણ છે તેને હટાવી ત્યાં કાયદેસરની કામગીરી થતી હોય ત્યારે તમારે આવું ભડકાવ અને તમારા મતે જે આ ગાંધી ચિંધ્યા માર્ગની વાત છે તે ન કરવી જોઈએ અને તમારે આ કામમાં સાથ આપી તમારું રાજનીતિનું સ્તર થોડું વધારે ઊંચું લાવી શકાય છે.
તમે કહી રહ્યા છો કે બુલડોઝર ચાલે તો તમારે હાથમાં મોબાઈલ રાખી જમીન પર સૂઈ જવાનું. આ વાતને તમે ગાંધી ચિંધ્યો માર્ગ કહો છો? આ તમે ભડકાવો છો તમારા લોકોને. તમે જો સાચા ધારાસભ્ય હોય તો તમારી આ વોટ બેંકને સાથે રાખી રજૂઆત કરો અને સરકારને કહો કે તમે બુલડોઝર ચલાવો છો તો આની વૈકલ્પિક વ્યવસ્થા પણ તમારે કરી આપવી જોઈએ. તમે પોતે એકવાર આ સાંભળો જે તમે સાંજે બોલ્યા છો.
આમાં આ તંત્રની સામે તમે લડવા જાશો ખોટી રીતે, કોઈ પથ્થરમારો કરશે, કોઈ એક જણો ભૂલ કરશે તો બધા હેરાન થઈ જશે. કે કોઈ કોઈને ઝાપટ માર લે છે, કોઈ આગળ એવું કંઈ પણ કરશે તો નહીં. આપણી પાસે એક જ લડાઈ છે કે લડાઈ કરવા માટે કોઈ પણ બુલડોઝર કે કંઈ આવે તો બધા પોતાનો મોબાઈલ ચાલુ રાખી દેવાનો અને આપણે સામે જ્યાં પાડવા આવે ને સામે બધાને સૂઈ જવાનું, મોબાઈલ ચાલુ રાખવાનું, મોબાઈલ ચાલુ રાખી મોબાઈલ ચાલુ રાખી મોબાઈલ ચાલુ રાખી અને બધાને સૂઈ જવાનું. આ આપણો અધિકાર છે. આ ગાંધી ચિંધ્યા માર્ગ એનાથી આપણે કોઈ રોકી નહીં શકે. એ એવું કરશે કે એક બે જણા એવા મોકલશે વચમાં કે અંદર ઝઘડો કરે, તમને કદાચ ઝાપટ મારશે અને તમે એવું કરો તો આપણે શું બચાવવાનું છે? શું બચાવવાનું છે? દરગાહ અને કબ્રસ્તાન બચાવવાનું છે. તો આપણે ઝાપટે ખાઈ લેવી પડશે અને આપણે બધાને સુઈ જવાનું, મોબાઈલ ખાસ કરીને ચાલુ રાખી દેવાનું, બરાબર છે? અને કોઈ એવો અધિકાર નથી કે સુતેલા લોકો ઉપર જેસીબી કે મશીનો ફેરવી શકે. અને મોબાઈલ ચાલુ હોય કેટલાને મોબાઈલ લઈ, અને એ લોકોને આપણા કરતા તો જે ખોટું કરવા હોય એને વધારે ડર હોય, પણ સાચું કરવા વાળા હોય એને ડરાવવામાં આવતું હોય છે. પણ આપણે જયારે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલતા હોય ત્યારે આપણે ડરવાની જરૂર હોતી નથી. એટલે હું બધા આના માટે થઈને તમારે ખાસ કરીને મારી વિનંતી છે તમને કે તમારે તમારા આગેવાનોને માનવું પડશે, આગેવાનો કે એ મુજબ ચાલવું પડશે. આમાં જો રસ્તા બે આમ બે આમ બે આમ તો બગડશે આપણો લોકોનું. અને હું તમને કહું છું, હું આજે હિન્દુ સમાજને પણ વિનંતી કરીશ કે આજે આની પહેલા પણ મંદિરો પાડી નાખ્યા, દરગાહ પાડી નાખી, આજે દરગાહ પાડશે તો હિન્દુ સમાજને વિનંતી કરીશ કે તમારે પણ આમાં જોડાવવું પડશે. કાલ મંદિર પાડશે તો મુસ્લિમ સમાજને.
વિનંતી કરીશ કે તમારે ત્યાં જોડાવવું પડશે. આપણી એકતા, સોમનાથની એકતા આપણે બતાવવી પડશે. આપણે ભાઈચારાથી રહીએ છીએ. જ્યારે જ્યારે કોઈ થયું છે એ કોઈએ પોતાના સ્વાર્થ માટે કર્યું છે.
વિમલભાઈ, તમે ધારાસભ્ય છો, તમને બોલવાનો, રજૂઆત કરવાનો હક છે, પણ તમે તમારી જ વોટ બેંકને કેમ નુકસાન કરો છો? કાલ સવારે કદાચ તમારો આ વર્ગ તમને મૂકીને પણ જતો રહેશે, તો તમે કોના માટે અવાજ ઉઠાવશો? એકવાર તમે આ બધાને વિશ્વાસમાં લઈને સાચાનો સાથ આપશો તો કદાચ આ લોકો થોડો પણ સમય તમારાથી નારાજ રહેશે, પરંતુ તમારી વિશ્વસનીયતા વધી જશે. અને કદાચ જો તમે સરકારને સાથ આપશો તો કદાચ તમારે લાંબો સમય વિપક્ષમાં પણ નહીં બેસવું પડે. માન્યું તમે કોંગ્રેસમાં તમારું નામ કમાઈ લીધું છે, હવે તમારે કોને સાબિત કરવાનું છે એ નથી સમજાતું આવું તમે કરો છો એટલે. કાલ સવારે જેના ઘર પર બુલડોઝર ચાલશે તેને સરકાર ઘર પણ આપી દેશે, તો એ સીધા જ જતા રહેશે તમને છોડીને. એટલે સાચી વાતમાં સપોર્ટ કરો. અને વિમલભાઈ, આમાં એવું છે કે અત્યારે શાસક પક્ષ હોય કે વિપક્ષ, કોઈ પણ પુરાવા વગર આક્ષેપબાજી કરવાનું શરૂ કરી દે છે. તમે કોઈ વાતને વખોડી એ ચાલે, પણ તમે પુરાવા વગર આક્ષેપ ના કરી શકો. તમે જે બોલો છો એ ઉશ્કેરણીજનક જ શબ્દો છે. તમારે તમારા લોકોને સમજાવવાના હોય છે, નહીં કે આ બધાને સરકારથી ભડકાવવાના. તમે ધારાસભ્ય છો, તમારે લોકોનું સાંભળવાનું પણ હોય છે ને તેના માટે ઊભા પણ રહેવાનું હોય છે. પણ જો કાલ સવારે તમારા ગાંધી ચિંધ્યા માર્ગે આ લોકો જશે અને કંઈક થઈ જશે તો જવાબદાર કોણ? તમે લેશો તેના પરિવારની જવાબદારી? તમે અપાવશો ન્યાય? તમારે જેનાથી પણ આંતરિક દુશ્મનાવટ હોય એ તમારા પૂરતી જ રાખો, એમાં બીજાને ન ઢસડો. તમારી પાસે બધું છે, આ લોકો પાસે તો એનું પા ભાગનું પણ નથી. અને સરકાર જે અત્યારે દબાણ હટાવે છે ગેરકાયદે જ છે, એટલે તંત્રને તેમનું કામ કરવા દો. તમે સાથ સહકાર ના આપી શકો તો કંઈ નહીં, પણ ઉશ્કેરવાનું તો બંધ કરી દો. આ જો તમારા શબ્દોનું આ લોકો અનુકરણ કરશે અને કંઈક કાંકરી ચાળો થશે તો સ્થિતિ પણ વણસી જશે. તેનો જવાબ તમે લેશો? તમે કહેશો કે આ તમારા બોલેલા શબ્દથી થયું હતું? એટલે કોઈ પણ વાતનું શાંતિથી પણ સમાધાન આવે છે એ તમે વિચારો અને આવા ઉશ્કેરણીજનક શબ્દ બોલવાનું બંધ કરી દો. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.